જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો સાથે મળી અને આપણે પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. આજનો વિષય છે અનન્ય નિષ્ઠા. તો ગોકુલ ગામ આજે માલા તિલક રક્ષક શ્રી ગોકુલનાથજીનો પ્રાગટ્ય ઉત્સવ અને નંદોત્સવ વ્રજમાં ઉજવવામાં આવ્યો અને પલના રાજભોગના દર્શન પછી અનોસર થઈ ગયા. શ્રી ગોકુલનાથજીએ ગોકુલના વૈષ્ણવોને મહાપ્રસાદ લેવાનું નોતરું આપ્યું છે. સમયસર સૌ આવી ગયા. પાતળ છે એ પીરસાઈ ગઈ. મહાપ્રસાદ પીરસાઈ જતા શ્રી ગિરિરાજ ધરણ કી જય જય બોલાવી અને સૌ વૈષ્ણવો આનંદથી છે એ પ્રસાદ લેવા માંડ્યા. પંગતમાં એક નિષ્કિંચન વૈષ્ણવ બેઠા હતા કે જેની પાસે ધન ન હોય, સંપત્તિ ન હોય એવા. પાતળમાં વિવિધ પ્રકારની સખડી અનસખડી પીરસાયેલી જોઈ અને એમના નેત્રોમાંથી અશ્રુધારા ચાલી. તેને મહાપ્રસાદ લેવાની ઈચ્છા ન થઈ. મનમાં એવો વિચાર આવ્યો કે મારા શ્રી ઠાકોરજીને દાળ બાટી આરોગાવીને આવ્યો છું અને અહીં ભાત ભાતના વ્યંજન છે. મારા શ્રી ઠાકોરજીને સાધારણ સામગ્રી આરોગાવી હું આ ઉત્તમ વસ્તુ લઉં તો મારો સેવક ધર્મ છે લાજે. બીજી બાજુ એમ પણ વિચાર આવ્યો કે ભોજન ન કરું તો ગુરુદેવની આજ્ઞાનું ઉલ્લંઘન છે એ થાય. આપશ્રીએ કૃપા કરી નિમંત્રણ આપ્યું છે, તેને ભારે દ્વિધા છે એવી ઉત્પન્ન થઈ કે આ ધર્મ સંકટનો વિચાર કરતા તેનું હૃદય છે ને એ ભરાઈ આવ્યું. પાસે બેઠેલા અન્ય વૈષ્ણવો તેને જોઈ જ રહ્યા કે આ પાતળ ઉપર બેઠીને એને આ આંખોની અંદર અશ્રુ આવ્યા એમ. આ કેવો મૂરખ વૈષ્ણવ છે એ કે જો સૌ ગુરુદેવના જન્મોત્સવનો આનંદ માણી રહ્યા છે અને આ અભાગી આંસુ સારી રહ્યો છે. પેલા વૈષ્ણવની અંતર્વ્યથા તેઓ શું જાણી શકે? બહાર જે દેખાય છે એમાં અલગ અલગ પ્રકારના બધા છે એના મંતવ્યો રજૂ કર્યા કરે, જોઈ જોઈને અટકળો લગાવ્યા કરે કે આ આમ છે, આ તેમ છે. કારણ કે તુંડે ટુંડે મતિર ભિન્ના, તો શ્રી ગોકુલનાથજીને આ વાતની ખબર પડતા તેઓ ત્યાં પધાર્યા અને વૈષ્ણવોએ પૈયા ફરિયાદ કરી કે મહારાજ, આ વૈષ્ણવ પ્રસાદ લેતા નથી અને અશ્રુ સારે છે. લ્યો, અંતર્યામી તે વૈષ્ણવનું અંતર પામી ગયા અને આજ્ઞા કરી કે ઉનકો યહાં સે ઉઠાઈ દો. આપશ્રીની આજ્ઞા મળતા પેલા વૈષ્ણવ પ્રસન્નતાથી ઉઠી ગયા. સૌ પ્રસાદ છે એ લઈ રહ્યા. જો અહીંયા ગોકુલનાથજીએ જ છે આજ્ઞા કરી હતી પ્રસાદ લેવાની, અને હવે પોતે જ કહે છે કે ઉઠો, ઉઠાડી લ્યો એમને ત્યાંથી. એટલે એ પ્રસન્ન થયા કે હવે એમને ગુરુએ જે આજ્ઞા કરી છે એનું ઉલ્લંઘન નહીં થાય. બધા છે તો પ્રસાદ લઈ રહ્યા. ત્યારે સેવક કલ્યાણરાયજીએ શ્રી ગોકુળનાથજીને વિનંતી કરી કે કૃપાનાથ, આજે ગોકુલમાં બધા જ વૈષ્ણવો અહીં એકત્ર થયા છે, તો તેમાં મને તાદર્શી વૈષ્ણવના તમે દર્શન કરાવો. ત્યાં એકત્રિત પ્રત્યેક વૈષ્ણવને એવું થયું કે આપશ્રી હમણાં મને તાદર્શી વૈષ્ણવ તરીકે ગણાવશે. એટલે બધા વૈષ્ણવને એમ જ કે હમણાં આપણું નામ લે કે આ તાદર્શી વૈષ્ણવ છે, એમ ગોકુલનાથજી કહેશે, એમ બધાના મનમાં એવું થયું. બધાનો આવો અહમ ભાવ જોઈ, કારણ કે અહંકાર હોય તો જ આવે ને કે આપણું નામ હમણાં લેવાશે, એવું ક્યારે થાય? નહીં તો દીનતા ન હોય કે ભાઈ આપણે થોડાક કાંઈ એવા તાદર્શી વૈષ્ણવમાં આવીએ, એવું થાય. પણ અહીંયા બધાને એવું થયું કે હમણાં આપણું નામ ઉચ્ચારશે, તો આવો અહમ એમનામાં જોયો, અહમ ભાવ જોઈ અને શ્રી ગોકુળનાથજીએ આપશ્રીએ એવું કહ્યું કે હમણાં જે વૈષ્ણવ પ્રસાદ લીધા વિના ઉઠી ગયા તે તાદર્શી વૈષ્ણવ છે. આ સાંભળતા તો સૌ અચંબામાં પડી ગયા વૈષ્ણવ. આપશ્રીએ તે વૈષ્ણવે અનુભવેલ જે મૂંઝવણ હતી એનો ખુલાસો કર્યો કે આપશ્રી તો અંતર્યામી છે, જાણી ગયા હતા કે એના અંતરની અંદર શું ચાલી રહ્યું છે, એ કેવી પ્રકારની મૂંઝવણમાં છે, એ પડેલા છે, એ અંતર્યામી જાણી ગયા અને એને જે અનુભવેલ મૂંઝવણ હતી એનો ખુલાસો બધાય સમક્ષ કર્યો કે પોતાના પ્રભુ પ્રત્યેની અનન્યતાની એમણે પ્રશંસા કરી. ધન્ય છે એ કે આવા તાદર્શી વૈષ્ણવને જે પ્રસાદ લઈ લીધા વિના ઉઠી ગયા ને એને. આવી જ એક સત્ય હકીકત અર્વાચીન યુગની છે, એટલે કે અત્યારના યુગની. એક પૂજ્યપાદ ગોસ્વામી આચાર્ય છે એ કોઈ કાર્યવશ મોટર છે એ રસ્તે મુસાફરી કરી રહ્યા હતા, એટલે કે રસ્તા પર ફોર વ્હીલની અંદર મુસાફરી કરી રહ્યા હતા અને રાત પડી ગઈ એટલે કોઈ યોગ્ય સ્થળે વિશ્રામ કરવા રોકાઈ ગયા. બાર મુશળધાર વરસાદ છે એ વરસી રહ્યો હતો અને પ્રભાત થતાં પોતે જાગીને બિરાઈ ગયા અને લોટી આરોગી રહ્યા હતા. ત્યાં એક વૈષ્ણવ આવી ચડ્યા અને આપશ્રીને દંડવત કર્યા કે આપશ્રીએ પૂછ્યું કે ક્યાંથી આવ્યા? વૈષ્ણવે ખુલાસો કર્યો કે બાજુના ગામમાં રહું છું, કાર્યવશ બીજા ગામે જઈ રહ્યો હતો, અચાનક વરસાદ તૂટી પડ્યો એટલે નજીકના છાપરા નીચે રાત ગાળી. વૈષ્ણવ છું અને આપ અહીં બિરાજો છો તેવી જાણ થઈ એટલે દંડવત કરવા આવી ગયો છું. આપશ્રીએ સહેજ પૂછ્યું કે તમે ચા લેશો? વૈષ્ણવે સવિનય જવાબ આપ્યો, કૃપાનાથ, મારા શ્રી ઠાકોરજીની સેવા અન્ય વૈષ્ણવને સોંપીને આવ્યો છું. હજુ સુધી મારા શ્રી ઠાકોરજીને મંગળ ભોગ નહીં આવ્યા હોય એટલે ક્ષમા યાચું છું. તો પ્રભુએ હજી જાગીને મંગળ ભોગ ના આરોગ્યો હોય ત્યાં સુધી હું શું આરોગું એમ. તો આપ શ્રી આ વૈષ્ણવના અનન્ય ભાવને જોઈ અને નતમસ્તક બન્યા કે આવા તાદર્શી વૈષ્ણવો હજુ પણ બિરાજમાન છે. તો આજે પણ આવા વૈષ્ણવો વિરલાઓ ભૂતળ ઉપર વિદ્યમાન છે. સેવકની પોતાના સ્વામી પ્રત્યેની અનન્યતા, તત્સુખનો વિચાર એ પુષ્ટિ માર્ગનો પાયો છે વૈષ્ણવ. તો પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ રાખીએ તો છે નિષ્ઠા બંધાય. સર્વ કાર્યો કરતા એની જ યાદ રહે, પ્રભુની જ યાદ રહે, તેને જ મોખરે રાખીને બધા વ્યવહાર થાય. હરતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેસતા પ્રભુ આપણી પાસે સદૈવ સર્વત્ર છે એવો ભાવ જાગૃત થાય ત્યારે નિષ્ઠા થઈ એમ કહેવાય. તો વૈષ્ણવો, આવા અનન્યતા જેમને ધારણ કરી છે, જેમને પ્રભુના પ્રત્યે આટલી અનન્યતા ભાવ છે, એમના આપણે આ વાર્તા પ્રસંગ આજે જોયા. વૈષ્ણવો, આમાંથી તમને આનંદ ઉપજ્યો હોય ને તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને સાથે સાથે આવા જ સત્સંગો સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ.